જીટી શેઠ વિદ્યાલય, ધોરણ અગિયાર, કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ દસમો, ભાગ પાંચમો, અંદાજપત્ર વિશે આપણે માહિતી લઈ રહ્યા છીએ. ત્યારે છેલ્લે આપણે અંદાજપત્રની અંદર વસ્તુ અને સેવાઓ વિશેના જે કર છે, જે જીએસટી છે, એના વિશે આપણે વિગતે વાત કરી કે સીજીએસટી છે એટલે સેન્ટરનો જે ગુડ સર્વિસ ટેક્સ છે, જ્યારે એસજીએસટી છે એટલે રાજ્યનો એ ગુડ સર્વિસ ટેક્સ છે. યુટીજીએસટી છે એ જ્યારે આપણને કેન્દ્રશાસિત પ્રદેશો છે આપણા ભારત સરકાર, ભારત દેશની અંદર, એમાં યુટી જીએસટી છે એ પોતે પોતે બધો જ કર એ રાખતા હોય છે. જ્યારે આઈજીએસટી છે એ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં વસ્તુની કે સેવાની હેરફેર થતી હોય તો એના ઉપર લાગતો પૂરેપૂરો દસ ટકા જે ટેક્સ છે એ સંપૂર્ણ રાખતા હોય છે. આ પ્રમાણે જે ઉદાહરણ દ્વારા આપણે સમજો સમજ્યા અને વસ્તુ અને સેવાના કર લાવવા પાછળના કારણો પણ આપણે જોયા હતા કે એક જ વસ્તુ પર પડતા વિવિધ વેરા ઘટાડીને એક જ વેરો કરવો. હજી પણ આપણી પાસે ઘણા બધા વેરા કર ઉઘરાવવામાં આવે છે. ફોરેનની અંદર એક જ જાતનો ટેક્સ ભરવાનો હોય, no income tax, no sale tax કે કોઈ પણ પ્રકારના વેરા ત્યાં ભરવાના થતા નથી, કારણ કે અમુક દેશો એવા છે જે વિકસિત છે, એટલે વિકસિત દેશોની અંદર જે આવક છે એ પુષ્કળ હોવાને કારણે એમની પાસે એક જ ટેક્સ લેવામાં આવે છે. ત્યારે આપણે વિકસતો દેશ છે તો વિકસતા દેશમાં આવા પૈસાની જરૂર પડે એટલે અનેક પ્રકારના ટેક્સ હતા એ ઘટાડી શકાય અને એક જ વેરો જો લેવામાં આવે તો સંપૂર્ણ રીતે એ આપણા લોકો ભરે અને વેચાણ ઉપર એ વેરો લે એટલે દરેકને એ એક સરખો વેરો લાગે. જ્યારે રાજ્ય અને વચ્ચે જે ઊભા થતા જે એકબીજા રાજ્યો વચ્ચે વધઘટ વેરાઓ છે એ જકાત છે એની ટકાવારી કે એનું માપ છે એ અલગ અલગ હતું. જ્યારે આ જીએસટી આખા ભારત દેશમાં એક સરખો વેરો લાગે, એક સરખો ટેક્સ લાગે એના માટેથી જીએસટી લાવવામાં આવ્યું. વહીવટી સરળતા અને કરકસર માટે કે કેટલાય કર્મચારીઓ ઘટી જાય, પાંચ જાતના વેરા ઉઘરાવતા હોય તો પાંચ જાતની ઓફિસો દરેક ગામમાં રાખવી પડે અને કેટલો બધો પગાર ચૂકવવો પડે. પરંતુ જીએસટી આવતા એક જ કર, આવા સાત આઠ કર લેવાતા હતા, એમાંથી એક જ કર જો હોય તો એક જ ઓફિસ રાખે તો આવા જે ખોટા ખર્ચ છે એ ઘટી જતા હોય એની ચર્ચા કરી હતી આપણે. વહીવટમાં જે ડિજિટલાઇઝેશન સરળતાથી થઈ શકે તે માટે આપણે આ વેરા કે ભ્રષ્ટાચાર ન થાય, કરચોરી ન થાય એના માટે અને પ્રજા પર જે પડતા પરોક્ષ વેરાના બોજ પણ ઘટી જાય, આવા અનેક કારણોને લીધે આપણે જીએસટી એ આવ્યું હતું. હવે આજે આપણે જોવાનું છે દસ પોઈન્ટ અગિયાર પોઈન્ટ ચારનો જે વસ્તુઓ અને સેવાનું કરેલું, જે વસ્તુ અને સેવાઓનું કરનું અમલીકરણ કેવી રીતે થાય, તો એના ચાર પાંચ મુદ્દા આપણે જોઈશું કે ભારત દેશમાં જે બંધારણીય સુધારણા બાદ જે પહેલી જુલાઈ બે હજાર સત્તરથી આ લાગુ કરવામાં આવ્યો છે કાયદો, એટલે કે ભારતના બંધારણમાં એ મૂકવામાં આવ્યો બે હજાર પહેલી જુલાઈ બે હજાર સત્તરથી રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ઉઘરાવતા સત્તર જેટલા પરોક્ષ વેરાના સ્થાને વસ્તુ અને સેવા કર ઉઘરાવવાનું શરૂ થયું, જે જીએસટી તરીકે આપણે ઓળખીએ છીએ. આવા સત્તર જાતના જે વેરા હતા, હાઉસ ટેક્સ હોય, ઇન્કમ ટેક્સ હોય, સેલ ટેક્સ હોય, જકાત હોય, આવા સત્તર પ્રકારના જે વેરા ઉઘરાવતા હતા એ ધીમે ધીમે હવે એક જ વેરો થઈ જશે. હજી ઘણા બધા એવા અંદર સમાવેશ થયેલો છે આવા કરનો. એ જો સારી એવી જીએસટીમાંથી આવક થશે તો ધીમે ધીમે બધા કર છે એ નાબૂદ થઈ જશે. જે વસ્તુ અને સેવાઓ છે, આમ જોઈએ તો આ સત્તર જેટલા પ્રકારની જે વસ્તુ સેવા ઉઘરાવવાનું શરૂ થયું અને ભારતમાં વસ્તુ અને સેવાના કરના વહીવટી તંત્રને સમજવા માટે હવે આપણે નીચેની બાબતોનું જે મહત્ત્વ છે એને સમજીએ. તો પહેલું છે વસ્તુઓ અને સેવાઓ કર કાઉન્સિલ રચના. જે કાઉન્સિલની રચના થઈ એમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઉઘરાવવામાં આવતા જે પરોક્ષ વેરા છે એ વેરાના જે નિયમો અને દરો પહેલાં કેન્દ્ર અને રાજ્ય દ્વારા જે જુદી જુદી રીતે નક્કી થતા હતા, એટલે આવી દ્વિધા હતી. કેન્દ્ર અને રાજ્ય, દરેક રાજ્ય પોતપોતાના ટેક્સની ટકાવારી છે અલગ અલગ હતી. તો આવી જે દ્વિધા હતી એ દૂર કરવા માટેથી હવે એક જ વેરો જે જીએસટી ગુડ્સ સર્વિસ ટેક્સ લાગુ થવાથી તેને નક્કી કરવા માટે પણ એક જ સંસ્થા હોવી જરૂરી હતી. માટે ભારતમાં વસ્તુઓ અને સેવાઓના કરના નિયમો તથા તેના દરો નક્કી કરવા માટે જીએસટી એ આપણને કાઉન્સિલની રચના કરવામાં એ આવી હતી. તો સૌપ્રથમ આ શા માટે આવ્યું? તો વસ્તુ અને સેવાના કર માટે હવે એક જ સંસ્થા એ કામ કરશે. ઘણા પ્રકારના ટેક્સને કારણે આપણે જોયું કે ઘણી મુશ્કેલીઓ અને ઘણા રાજ્યો વચ્ચે આવી દ્વિધા હોવાને કારણે વારંવાર એ પ્રશ્ન થતા હતા કે બીજા રાજ્યમાંથી જ્યારે અહીંયા એ વસ્તુ આવે, આયાત કરીએ ત્યારે એના ટેક્સના નિયમો અલગ હોય. જ્યારે અહીંથી આપણે બીજા રાજ્યની અંદર, બીજા દેશની વાત તો આપણે વિદેશ વિદેશી વેપાર છે એમાં આપણે વધારે બારમા ધોરણમાં ભણીશું, પરંતુ આંતરિક વેપારો છે દેશની અંદર જ એ રાજ્યો રાજ્યો વચ્ચે પણ આવી મુશ્કેલી અને દ્વિધા હતી. તો એના માટે આ જીએસટી આવ્યો છે, વિદેશ માટે નથી. આપણા દેશની અંદર આંતરિક વેપાર સરળ બને અને આવા પ્રકારના અલગ અલગ ઘણી જાતના ટેક્સનો એક જ થાય એના માટે કાઉન્સિલ કરવેરાનો દર છે તથા કંઈક વસ્તુ પર કેટલો જીએસટી લાગશે તેની ભલામણ કરવામાં આવી. અને આ કાઉન્સિલના અધ્યક્ષ ભારતના નાણામંત્રી જ રહેશે અને જીએસટી કાઉન્સિલના સભ્યો તરીકે રાજ્યના નાણામંત્રીઓ રહેશે. સામાન્ય રીતે હાલ આપણે ત્રણ મહિના આ કાઉન્સિલની મિટિંગ મળે છે, એટલે ત્રણ ત્રણ મહિને એમની મિટિંગ હોય કે ટેક્સ એ વધારવો, ઓછો કરવો, કઈ રીતે એમાં મુશ્કેલી પડે છે, જે ટેક્સ ભરે છે એનું રિફંડ પાછું મળવું જોઈએ એ કઈ રીતે મળે છે, એમાં કેવી મુશ્કેલી આવે છે. આ ઓનલાઈન છે એને કારણે જે ઘણી બધી ઓનલાઈનમાં મુશ્કેલી પડતી હોય શરૂઆતમાં, એટલે ધીમે ધીમે એ એમાં નિયમો બદલાવે છે અને વધઘટ કરતા હોય છે. તો હવે જીએસટીના દર છે એ પણ નક્કી કરવામાં આવ્યા છે કે જીએસટીના શરૂઆતના તબક્કે જે વસ્તુઓ અને સેવા પર પાંચ પ્રકારના દર લેવાનું નક્કી કરવામાં આવ્યું. બધી વસ્તુ માટે એક સમાન નહીં, પરંતુ જુદી જુદી રીતે જે આપણને વિભાગ કરવામાં આવ્યા છે એમાં જે સૌપ્રથમ છે એ જીએસટીમાંથી કેટલીક વસ્તુઓ છે અને સેવાઓને બાદ રાખવામાં આવી છે. દાખલા તરીકે ખેત પેદાશો હોય એમાં જે કંઈ ઉત્પાદન થતું હોય તો આવી શાકભાજી અથવા તો છૂટક અનાજ છે, એ ઉપરાંત જે શિક્ષણ છે, આરોગ્ય છે, આ સેવાઓ ઉપર ઝીરો ટકા જીએસટી લાગે છે. ગુડ સર્વિસ ટેક્સ છે એ ઝીરો ટકા. એટલે પહેલું પાંચ આપણને નિયમો ઘડ્યા, એમાં ધીમે ધીમે ફેરફારો થતા જાય છે. દર ત્રણ મહિને આવી નાણામંત્રી, રાજ્યોના નાણામંત્રી અને ભારત દેશના નાણામંત્રી આની મિટિંગ મળે છે ઓનલાઈન, અને એમાં જે પડતી મુશ્કેલીઓ જીએસટી ઉઘરાવવામાં અને ટેક્સ ન ભરતા હોય એના માટે આવી કરચોરી ન થાય એના માટે જે નિયમોમાં ફેરફાર કરે છે. એમાં સૌ પ્રથમ આપણે પાંચ પ્રકારની જે શરૂઆત કરી અને હજી પણ એમાં થોડો થોડો ફેરફાર થતો જાય છે. તો ખેત પેદાશમાંથી કે શાકભાજી, છૂટક અનાજ, શિક્ષણ અને આરોગ્ય આનો ઝીરો ટકા જીએસટી છે. બીજો નિયમ છે કે આ સિવાયની જે વસ્તુઓ છે એ સેવાઓ ઉપર પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્ઠાવીસ ટકાના દરે જીએસટી ઉઘરાવવામાં આવે છે. હવે જુદી જુદી જે વસ્તુઓ છે એમાં પાંચ ટકા ટેક્સ છે કે ના કઈ વસ્તુ ઉપર લેવું, અઢાર ટકા કઈ વસ્તુ ઉપર અને અઠ્ઠાવીસ ટકા એ કઈ વસ્તુ ઉપર લેવું. તો અઠ્ઠાવીસ ટકાનો દર છે મોટા ભાગે છે મોજ શોખની જે વસ્તુ છે અથવા તો પ્રતિષ્ઠા મૂલ્ય જે લક્ઝરી વસ્તુઓનો એમાં સમાવેશ કરવામાં આવ્યો. બાકીની વસ્તુઓ છે જેમ લાગુ પડતી હોય એ રીતે એમાં ટેક્સ લગાડવામાં આવ્યો. હવે ત્રીજી બાબત એ આપણને બતાવી છે કે જે વસ્તુઓ અને સેવાઓ કરમાં રાજ્યોને કેટલું વળતર મળે એના માટેના દરેકના નિયમો છે. બધા આખા જ ભારત દેશમાં એક સરખો નિયમ લાગે એના માટેથી જીએસટીનું જે અમલીકરણના કારણે કેટલાક રાજ્યોને જે આર્થિક નુકસાન થાય છે અને કેટલાક રાજ્યોને આર્થિક ફાયદો થાય તેમ છે. તેથી જે રાજ્યોને આર્થિક નુકસાન થાય છે તેને પાંચ વર્ષ સુધી વળતર આપવાની જોગવાઈ અહીં કરવામાં આવી છે. એટલે અમુક રાજ્યો છે એ અમુક વસ્તુ ઉપર વધારે ટેક્સ લેતા હતા. આપણે આગળ જોયું કે એ બધા રાજ્યો છે પોતપોતાની રીતે ટેક્સના જે ટકા હતા એ લેતા હતા. એટલે આપણે માનો કેરળ, કલકત્તા જે કંઈ વસ્તુ મોકલીએ તો ત્યાંની જે ટેક્સ ઉઘરાવતા હોય, ત્યાંના જે નિયમો હોય એ પ્રમાણે એ ટેક્સ ભરવો પડતો હોય. પણ ત્યાંથી જે વસ્તુઓ આયાત કરીએ છીએ તો આપણા રાજ્યના જે ટેક્સમાં વધઘટ થતી હોય તેના રાજ્ય કરતાં તો એમને એટલો ટેક્સ ચૂકવવો પડે.
આના માટેથી એક કરવા માટે જીએસટી આખા ભારત દેશમાં જે ટકાવારી છે એ બધી એક સરખી કરવામાં આવી. હવે જ્યારે વસ્તુ સેવા રાજ્યના વળતરના છે, આપણને ત્રીજી વસ્તુ બતાવી એમાં કે કોઈ નુકસાની ન જાય એની જોગવાઈઓ કરવામાં આવી છે. હવે ચોથું આપણને કીધું કે જીએસટીની બહાર રાખવામાં આવેલા વસ્તુઓ અને સેવાઓ. કઈ વસ્તુઓ બહાર રાખી છે? તો જીએસટીના પ્રારંભિક અમલમાં કેટલીક વસ્તુઓ અને સેવાઓ પર જીએસટી લાગતો નથી. હાલના તબક્કે તેમાં પર જૂના પરોક્ષ વેરા જ લાગે છે. હજી સંપૂર્ણ સો ટકા આપણે જીએસટી જ્યારે આવી જશે ત્યારે એક જ ટેક્સ, બધા સત્તર પ્રકારના જે ટેક્સ ઉઘરાવવામાં આવે છે લોકો પાસેથી, બધા ટેક્સ ધીમે ધીમે ફોરેનની જેમ એ નીકળી જશે. અને જે હજી પણ આપણને ચોથી બાબત શરૂઆતમાં એ કરવામાં આવી કે હાલને તબક્કે જૂના અમુક વસ્તુ ઉપર એ ટેક્સ ચાલુ રાખ્યા છે, એટલે તબક્કાવાર જેમ આ વસ્તુ અને સેવા ઉપર જીએસટીમાં આવી શકે છે, પણ હાલમાં તેમના પર જીએસટી નથી. આવી વસ્તુઓ અને સેવાઓમાં કઈ છે? તો કે પહેલું, માનવ વપરાશ માટેના આલ્કોહોલિક લિકર, એટલે કે અમુક વસ્તુઓ એવી છે કે જે વાપરવામાં અને લોકોને જે મુશ્કેલીઓ પડે છે એવા દરમાં હજી જૂના જ વેરા ચાલુ રાખ્યા છે. બીજું, પેટ્રોલિયમ પેદાશો જેવા કે પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ, ક્રૂડ એટલે કે જે એવિએશન ટર્બાઇન ફ્યુલ છે જે કે વાપરી શકાય છે એ ક્રૂડ, પેલું ક્રૂડ છે એમાંથી પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ, ગ્રીસ એવું બધું ડામર બનતું હોય એ ક્રૂડ નહીં, પરંતુ જે આપણે વપરાશમાં પેટ્રોલ પંપથી લઈએ છીએ એ પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ એ જૂના વેરા હજી એના ઉપર ચાલુ રાખ્યા છે, એના ઉપર જીએસટી લાગતો નથી. આવી રીતે આપણને પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા ને અઠ્ઠાવીસ ટકા કઈ વસ્તુ ઉપર કર લેવો એ ભારત સરકારના નાણામંત્રી અને રાજ્યોના નાણામંત્રી નક્કી કરતા હોય છે. અને હાલમાં ધીમે ધીમે બધી જ વસ્તુનો એક જ ટેક્સ થશે, જે ત્યારે આપણા પર કરનું ભારણ છે એ પ્રજા ઉપર ઘટશે અને સરકાર પાસે પણ સારી એવી આર્થિક સ્થિતિ આપણા ભારત દેશની સુધરે એટલે વિકાસના કામો એમાંથી થઈ શકે. એ હેતુથી જે કરચોરી છે, ભ્રષ્ટાચાર છે એ ઓછો થાય અને બધા જ રાજ્યમાં એક સરખો, એક સમાન ટેક્સ લેવામાં આવે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ગુડ સર્વિસ ટેક્સ લગાડવામાં આવ્યો છે અને લોકો માટે અને સરકાર માટે બંને હિતકારક છે એ વસ્તુ આપણે જોઈ. હવે પછી એકાદ પીરિયડ હજી આ પાઠમાં થશે, જે આપણને ખાસ કરીને આ અંદાજપત્રની અંદર જે આવા ટેક્સો, ખાતાઓ, ચાલુ ખાતા, મૂડી ખાતા, એની વિગતો એ આપણે ચર્ચા કરીશું. હવે પછીનો દસ પોઈન્ટ બારનો મુદ્દો છે એ આપણે અભ્યાસક્રમમાં નથી કે ભારતના વિવિધ સ્તરોનો સરકારનો જે અંદાજપત્રનો ખ્યાલો છે, માં કેન્દ્ર સરકારના અંદાજપત્રનો ખ્યાલ હોય, રાજ્યના હોય કે સ્થાનિક સંસ્થાઓ હોય, આના બધા અંદાજપત્રના ખાતાઓ છે એ આપણે એનું મહત્ત્વ અને એનો અભ્યાસ થોડોક જોશું, પરંતુ એ તમારા અભ્યાસક્રમમાં નથી. હવે દસ પોઈન્ટ તેર છે એ પણ મુદ્દો કાઢી નાખ્યો છે કે પંચાયતના કાર્યો અને આવકનો સ્ત્રોત. એટલે પંચાયત વિશે પણ થોડીક માહિતી લેશું કે જેના બંધારણમાં જે મંજૂરી આપીને સ્થાનિક વેરા દંડની રકમ છે એની પાસે રહેતી હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા મળતું સીધું અનુદાન જે એમને ગ્રાન્ટ મળતી હોય છે. પછી રાજ્ય સરકારની યોજના માટે પણ પંચાયતોને ઘણા ફાળો મળતો હોય છે ગામડાઓના વિકાસ માટે, એની થોડીક ચર્ચા કરશું. અને છેલ્લે અંદાજપત્ર જે ખાધના પ્રકારો છે એ વિશે આપણે પાંચ દસ છે એ જોશું.